નવસારીમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઠેર ઠેર જ્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે ત્યારે શાંતાદેવી રોડ વિસ્તારના સ્થાનિકોએ સ્માર્ટ વીજ મીટરનો જોરદાર વિરોધ કર્યો. કોઈપણ જાતની મંજૂરી લીધા વગર જ ડીજીવીસીએલે સ્માર્ટ વીજ મીટર લગાવ્યા હોવાનો કામધેનુ આવાસના રહીશોનો આરોપ. કામધેનુ આવાસમાં ડીજીવીસીએલની ટીમે 50થી વધુ ઘરોમાં સ્માર્ટ વીજ મીટર લગાવ્યા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. સ્થાનિકોએ ડીજીવીસીએલની કચેરી ઉપર પહોંચીને સ્માર્ટ વીજ મીટર કાઢવાની માંગ સાથે રજૂઆત કરી. એટલું જ નહીં, ડીજીવીસીએલ કચેરીના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને લેખિતમાં અરજી આપીને સ્માર્ટ વીજ મીટર કાઢીને જૂના વીજ મીટર લગાવવાની માંગ કરી. નવસારીમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઠેર ઠેર જ્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે ત્યારે શાંતાદેવી રોડ વિસ્તારના સ્થાનિકોએ સ્માર્ટ વીજ મીટરનો જોરદાર વિરોધ કર્યો. કોઈપણ જાતની મંજૂરી લીધા વગર જ ડીજીવીસીએલે સ્માર્ટ વીજ મીટર લગાવ્યા હોવાનો કામધેનુ આવાસના રહીશોનો આરોપ. કામધેનુ આવાસમાં ડીજીવીસીએલની ટીમે 50થી વધુ ઘરોમાં સ્માર્ટ વીજ મીટર લગાવ્યા હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. સ્થાનિકોએ ડીજીવીસીએલની કચેરી ઉપર પહોંચીને સ્માર્ટ વીજ મીટર કાઢવાની માંગ સાથે રજૂઆત કરી. એટલું જ નહીં, ડીજીવીસીએલ કચેરીના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને લેખિતમાં અરજી આપીને સ્માર્ટ વીજ મીટર કાઢીને જૂના વીજ મીટર લગાવવાની માંગ કરી.